ટ્રાફિક નિયમનનો વારંવાર ભંગ કરનાર સામે આરટીઓ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જેમાં એકસો છ જેટલા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે વડોદરા શહેરમાં ટ્રાફિકના વારંવાર નિયમો તોડનાર વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે લાયસન્સ સસ્પેન્ડ થયા પછી જો વાહન ચલાવ્યું તો રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારવામાં આવશે ટ્રાફિક પોલીસે એકસો છ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે વડોદરા ટ્રાફિક વિગત દ્વારા એકસો પચાસ વાહન ચાલકોની યાદી તૈયાર કરી આરટીઓને મોકલવામાં આવી હતી યાદીના આધારે એકસો પચાસમાંથી એકસો છ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરાયા હતા બાકીના ચુમ્માલીસ વાહનચાલકો પર પ્રાંતીય અને અન્ય જિલ્લાના જે તે જિલ્લા અને રાજ્યની સંબંધિત કચેરીને પણ કાર્યવાહી કરવા જાણ કરાઈ છે વાહન ચાલકો ત્રીસ થી પાંત્રીસ વખત નિયમનો ભંગ કરી ઈ મેમો નહીં ભરનાર સામે તવાઈ બોલાવવામાં આવી છે અને તેવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે છે આ રીતે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે છ એક મહિના પહેલા સીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ ડીસીપી સાહેબ અને અમારી એસીપીની ટીમો એ ભેગા થઈ અને એવા વાહન ચાલકોને આઈડેન્ટિફાય કર્યા હતા કે જે લોકોના ઈ ચરણ બહુ બધા હોવા છતાં એ લોકોએ ભર્યા નહોતા આવા લોકોને આઈડેન્ટિફાય કરી અને ડીસીપી અમારા જ્યોતિબેન પટેલ સાહેબે આરટીઓમાં એમનો રિપોર્ટ કરવામાં આવેલો એકસો પચાસ વાહન ચાલકો વિરુદ્ધમાં રિપોર્ટ કરતાં એકસો છ વાહન ચાલકો જે ગુજરાતના છે તેમના લાઇસન્સ રદ કરવાનું આરટીઓ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે અને બાકીના જે ચુમ્માલીસ છે એ અન્યત્રના બીજા રાજ્યના હોવાથી આરટીઓ તરફથી ત્યાં લખાણ કરવામાં આવ્યું છે તો આ જે એકસો છ વાહન ચાલકો જે છે ગુજરાતના તેમના લાઇસન્સ રદ થયા બાદ જો હજુ પણ તે લોકો વાહન ચલાવતા હશે તો એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી અગાઉ પણ ચાલુ રહેશે આગામી સમયમાં પણ આવા જે વાહન ચાલકો જે છે જે રોંગ સાઈડ ચલાવે છે ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરે છે સિગ્નલ તોડે છે તેવી તેવા વાહન ચાલકો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની છે આ એ ચલણ જે છે એ તમામ જે વાહન ચાલકોને જો ચાલુ વાહને મોબાઈલ પર વાત કરતા હોય સિગ્નલ ભંગ કરતા હોય કે પછી રેસ ડ્રાઇવિંગ કરતા હોય કારણ કે રેસ ડ્રાઇવિંગ કરવાથી એ પોતાની જાન પણ જોખમમાં મૂકે છે અને સમયવાળાની જાન પણ જોખમમાં મૂકે છે જેથી આપના માધ્યમથી હું કહેવા માગીશ કે એને ઇજા ન થાય સમયવાળા કોઈ વ્યક્તિને ઇજા ન થાય કોઈ જાનહાનિ ન થાય તેના માટે આ કાર્યવાહી કરવાની ચાલુ કરી છે વાહન અકસ્માત જે થાય છે તે તે અનુસંધાન જે પોલીસ વીએમસી અને એનએચઆઈ દ્વારા વારંવાર જે બ્લેક સ્પોટ છે બ્લેક સ્પોટ એવું એવી જગ્યા છે જ્યાં પાંચસો મીટરના ગાળામાં પાંચસો મીટરના એરિયામાં વારંવાર અકસ્માત થતા હોય એનો રેશિયો છે એ મુજબ જે બ્લેક સ્પોટ છે એ બ્લેક સ્પોટ ત્યાંથી દૂર થાય અને ત્યાં વાહનોનો અકસ્માત ન થાય તેના માટે એનું ઓડિટ કરવામાં આવે છે અને એ ઓડિટની અંદર જે રોડ એન્જિનિયરિંગમાં નાની મોટી ભૂલો રહી ગઈ હોય છે અથવા તો એક્સટેન્શન પણ જરૂર હોય છે કે ડિવાઇડર કરવું ડિવાઈડર બંધ કરવું એ બધાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જેથી વાહનના અકસ્માતો ઓછા થાય